આ નવો કંટાસરનો કેડો બનેલો છે ભાદરોડથી કંટાસરનો તે ચોમાસા દરમિયાન એમાં ઘણું નુકસાન થયેલું છે ધોવાઈ ગયેલું છે સાઈડમાં જ્યારે સામસામી બંને વાહનો ભેગા થાય ત્યારે બહુ તકલીફ થાય છે અમારા અહીં દિવસમાં બે ત્રણ વખત અવર જવર રહી છે તો પ્રશાસનને નમ્ર વિનંતી કે જલ્દી તકેદારી રાખે અને કામ સારું કરે જેથી કરી અને આવતા જતા વાહનો ચાલકો અને પગપાળાઓને કોઈને નુકસાન ન થાય આ રોડ ધોવાઈ ગયો છે એના હિસાબે વાહન હાલવામાં બહુ તકલીફ પડે છે અને અમે આમ આવી જાય તો અમારે તકલીફ પડે એટલે આનો કઈ પથ્થર તમને કહેવાનું છે કે આજ વહેલી તકે સારું કરે તો સારું નકર આમાં અકસ્માત બહુ થાય છે ભાદરોડ જતો રોડ છેલ્લા ચાર મહિનાથી અતિ વરસાદના કારણે ધોવાઈ ગયેલો છે ને આ રોડની અંદર ઘણા સમયથી ખાડો બહુ મોટો બની પડી ગયેલો છે ને એના રીતે રાતના સમયની અંદર વાહન જરા સામે થઈ જાય છે ત્યારે અકસ્માતની ભીતિ વધી જાય છે કોઈ જાનહારી ન બને એ માટે સરકાર શ્રી ને પ્રશાસન ને એક ગુજારિશ કરવા વહેલી તકે આ રોડ નું કામ ને જે આ ખાડો છે છે એવી અમારી નમ્ર અપીલ રસ્તો ધોવાઈ ગયો ત્રણ ચાર મહિના થઈ ઓલું નથી ને બોલેરો આમથી આવે ને તો આમ જોખમ વાળી વસ્તુ થાય એવી ઘટના બને એ પેલા આ કામ થઈ જાય તો સારું એમ અત્યારે આપણે ભાદરોડ કંટાસર રોડ ઉપર હાલમાં ઊભા છીએ ત્યાં આપણે તમે જોઈ શકો છો આપણી પાછળની સાઈડ રોડ આવ બેકાર હાલતમાં થઈ ગયેલ છે અને એકાબીજી વાહન હાલવામાંય તે મુશ્કેલી બની શકે છે એમાંય કે પૂરેપૂરું જોખમ લઈને હાલવું પડે એમ છે વાહનમાં એક બીજી વાહન હામાં મેળાવો તો તમે શું કરી શકો એમાં આપણે તંત્રને એટલું જ કહેવાનું છે ભાઈ કે આમનું કે અત્યારે રોડ દરકારી પૂર્વક બનાવી નાખવામાં આવેલ છે અને જે રોડનું જે કામકાજ છે એ એમાં માટી છે એમાં બે બાજુની સાઈડું છે એમાં પૂરતું પુરાણ નથી થયેલું એમની હિસાબે વારા કરીએ પુરાણ ધોવાઈ જાય છે એટલે અમારી તંત્ર ભાઈ એવી જ માંગ છે કે આમનું વહેલી તકે કાંઈ પણ નિવારણ લાવે